મોર પર ભેગા થયા લતી પર લાય લાગી ધ્રોલ ધીંગાણું નેહડો નાઈનો કોયલી કે કાયનો ધણું કાગદડીએ ધોકડાના ઝળમતિયમ વારો સીડો આપણે બેય.
અહીં ઊંધા હતા ને તકલીફ.
હા ગુરુ મહારાજ, હવે મને સાચા ભગવાનના દર્શન તો કરાવો.
હે બાપુ, તમે શું આવ્યા અહીંયા?
અરે ગુરુ મહારાજ, અરે મારે શેર માટીની ખોટ છે.
હા, ભળી ગયો અહીંથી.
અરે ભલા માણસ, શેર માટે આટલું એટલું બધું રખડાય. આ સરપંચના ખેતરમાં લારી ભરીએ જા.
આવી આવો.
અરે ગુરુ મહારાજ, એ માટીની વાત નથી કરતો.
તો કે માટીની વાત કરશો?
અરે મારે ત્યાં અંજવાળા કરો.
લાઈટ બિલ ભરી આવ્યા તઈ?
અંજવાળા ક્યાંથી થાય? 100 મહિના તો લાઈટ બિલ નથી ભર્યું.
અરે ગુરુ મહારાજ, અરે સંતાનમાં મારે દીકરા નથી,
અમે એવું જ ગોતી છે. આલ્યા તારા
આવ દીધો, આવ દીધો.
એ તો મારો છે.
પછી ભઈડળો બીડી પીતા શીખી ગયો.
હા ગુરુ મહારાજ, તારી સંગત લે એટલે થાય બધું.
મારી ને આ દુનિયાની મેં તો મોઢે હટાઈ દીધું.
હા ગુરુ મહારાજ,
છેલ્લા
હા બાપુ,
આને સમુદ્રમાં નાખીને એટલે આપણે છૂટા થાય
તમારો લેસ શોધતો લાગે હો.
તારા ભેગા છે ને એટલે.
એવું તો રે.
તકલીફ ઊંધા હતાની
તારા હેઠું પાણી પી ગયો ને એટલે
ચડી જાવ,
હોય ઝટકી.
બહુ ઉતાવળ ચડવાની.
જો ભગત, અમે જેમ કહીએ એમ તાર કરવાનું.
હા ગુરુ મહારાજ, હા બોલો.
તારે એ આપણીથી મોટા હે તમારે કહેવાય.
હેઠે આવી જાય નદી, ક્યાં આવી જાય?
નીચે આવેલી છે નદી.
અમે ખોટી ના, તું ખોટી નો.
હા ગુરુ મહારાજ, તમે કીધું એમ કરવાનું છે ને.
હેઠે આવી જાય નદી,
નીચે આવેલી છે નદી,
એમાં બિરબોટિયા થાય,
એમાં બિરગોટિયા થાય,
એમાં પાતાળિયા ડેટકા બોલે.
એમાં પાતળિયા બેટકા બોલે,
બોયલા નહીં, આજ નહીં બોલે. એમાં આવેલું જાય પાણી,
એમાં આવેલું છે પાણી,
એમાં પડે ભમરી, એમાં હોય ઝટકી પડતું.
એમાં પડે ભમરી. બોલીએ દ્વારિકાધીશની જય. અજમલ પૈડા રે સમંદર, આ દુનિયા વાલા જોયા રે કરે છે.
અજમલ પૈડા રે સમુદર, આ દુનિયા વાલા જોયા રે કરે છે.
જાણું છું ભક્તરાજ.
પાપી પૂજારી મને સમુદ્રમાં ફેંક્યો, પાપી પૂજારી મને સમુદ્રમાં ફેંક્યો.
હૈયે હિંમત રાખજે ભગતરાજ, રાખજે ભગતરાજ.
મારી વારે આવો દ્વારકાધીશ, આ દુનિયા વાલા જોયા રે કરે છે. લાડવાને લાલસે બાબાએ સમુદ્રમાં ફેંક્યો,
જાણું છું ભક્તરાજ, હૈયે હિંમત રાખજે લાડીલા ભગત.
મારી વારે આવો દ્વારકાધીશ, આ દુનિયા વાલા જોયા રે કરે છે.
જોને કાનુડા તારી મોરલી અન મારા ચિતડે ચોટી ગઈ, ચોટી ગઈ. એ પણ જોને ગેલી રે કરી છે ગોકુળની ગોપીઓ. અરે રે મારી નીંદરા વેરણ થઈ, વેરણ થઈ, વેરણ થઈ. પીડા પીતાંબર પેરિયા પેરિયા, અનવરી કેસરીયો એ તિલક લાગ, તિલક લાગ. એ પણ ડૂબ ડૂબ ડૂબવા લાગ્યા ભગત અજમલ રાજવી. અરે રે વારે રે કૃષ્ણ કન્યો જા જા. એ હાલો આવે હો નંદજીનો લાલો રે કાનુડો આવે હો નંદલાલ. એ આવે હો નંદજીનો લાલો રે કાનુડો યોનો આવે હો નંદલાલ. પીળા પીતાંબર પેડા એ વાલ જામા પીળા પીતાંબર પેરા ચડીએ જામા. એ હાલો એ હાલો આવે હો નંદજીનો, હાલો રે કાનુડો યોલો આવે હો નંદલાલ. એ હાલો એ હાલો એ હાલો આવે હો નંદજીનો, હાલો રે કાનુડો યોલો આવે હો નંદલાલ. એ કાનુડો રૂમા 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 જાય, કાનુડો અજમલ રાજાની જાય જાય જાય. એ ભગત મારા દરિયામાં ડૂબી ડૂબી જાય, કાનુડો હેલી કરે તમારી વાત. એ કાનુડા એ પગે પહેરી રઠોડી મોજડી રે, એ કાનુડા એ માથે તે મોર પીસ પાથિયા રે. એ કાનુડો યા વાહળી વગાડતો જાય, કાનુડો અજમલ રાજાની મારે જાય જાય. એ કાનુડો યા રૂમા ઝુમા રૂમા ઝુમા જાય, કાનુડો અજમલ રાજાની મારે જાય જાય. પાપી પૂજારીએ સમુદ્ર ગયો રૂવાના જોયા, મારા મનડા કેરો મીત કાનુડો હેલી કરે તમારી. લાડુડી લાલ ને સમુદ્ર ગયો રૂવાના જોયા, લાડુડી લાલ ને સમુદ્ર ગયો રૂવાના જોયા. તમારા મનડા મેરો વીર કાનુડો વેલી કરે તમારી. મારા ગાયોના ગોવાળ રે હો મુરલી વાળા રે, મારા ગાયોના ગોવાળ રે હો મુરલી વાળા રે, જગ ગાયો લઈને આવો હો મુરલી વાળા રે, જગ ગાયો લઈને આવો હો મુરલી વાળા રે. એના વાસરું જુએ વાટ રે, એના વાસરું જુએ વાટ રે હો મુરલી વાળા રે, મારો ભગત જુએ વાટ રે હો મુરલી વાળા રે. મારા ગાયોના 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 મારા ગાયોના ગોવાળ રે હો મુરલી વાળા કાનુડા હો. આજ મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત અજમલ આજ સમુદ્ર વિલો વિલો અને હાવ થાકી ગયો છે, તો ચાલે ના આજ હું મારી મધુરી મોરલેથી આજે તરતો કરો. આજ જોજે રે એ લાડી લાખી તું હારીનો દાદા, એ તારી વારે આવે દ્વારિકાનો ના. જોજે રે એ લાડી લાખી તું હારીનો દાદા, એ આજે મધુરી એ મુરલીથી ભગતન તરતા કરો. એ કાઢી લાવું સમુદ્રની પાર, મધુરી મુરલીથી ભગતન તરતા કરો.
એ આજે પ્રભુની લીલાએ યાદ અમે તરવા લાગ્યા,
હા ભક્તરાજ, હા ભક્તરાજ,
એ તરવા લાગ્યા સમુદ્રને બહાર.
હા લાડીલા,
પ્રભુની લીલાએ યાદ અમે તરવા લાગ્યા. એ આજે લલાટે રે પ્રભુ સેના રે બાંધા.
જાણું છે ભક્તરાજ, જાણું છે ભક્તરાજ.
એ આવા તમને કોણે માયડા માર, લલાટે પાટા રે પ્રભુ સેના રે બાંધા.
એ આજે લાડીલો એ ભગત મારો એક લાડકો,
હા પ્રભુ.
એ આવ્યો તો લાડુ જમણવાને દાણ, લાડુ ના જમતા રે લાડુ એને મારિયા.
એ આજે લાડુ રે મારવાથી નમણા તૂટતા નથી.
જાણું છું ભક્તરાજ.
એ સત્ય બોલો મારા ના, લાડુ રે મારવાથી નમણા તૂટતા નથી.
એ માથે માયડા જાડી ઉનાયણે માર, જાડી રે મારવાથી નમણા તૂટી રે ગયા.
એ આજે આટલો ગુનો રે પ્રભુ માફ કરો.
હા ભક્તરાજ, હા ભક્તરાજ.
એ હવે પછી નવા કરીએ બોલ, આટલો ગુનો રે પ્રભુ માફ કરો.
એ આજે આટલો ગુનો રે કનૈયો માફ રે કરે.
હા મારા નાથ.
એ હવે પછી લય કરતા આવી ભૂલ, આટલો ગુનો રે કાનુડો માફ કરે. હા ભક્તરાજ, આજ કહો કે આજ સમુદ્ર વિલો વિલોવીને આજ કનૈયાના દ્વાર સુધી આવવાનું કારણ કહો ભક્તરાજ.
હા પ્રભુ, આપ તો જાણો છો, છતાં અજમલની કસોટી શા માટે કરો છો મારા નાથ?
જાણું છું ભક્તરાજ, પણ આજ હું તમારા મુખેથી સાંભળવા માંગુ છું ભક્તરાજ.
હા પ્રભુ, આજે એક મારું સ્વાર્થ છે પ્રભુ અને બીજું મારું પરમાર્થ છે.
હા ભક્તરાજ, આજ સ્વાર્થ કહેતા શું અને પરમાર્થ કહેતા શું ભક્તરાજ?
હા પ્રભુ, સ્વાર્થ કહેતા કે આજે પ્રભુ હું પાપી પેટે વાંજ્યો છો અને પ્રભુ પરમાર્થ કહેતા કે ભેરવા નામનો રાક્ષસ પ્રભુ બાર ગાંવ સુધી મનુષ્ય કે પક્ષીની પ્રભુ જાત નથી રહેવા પ્રભુ, એનો કોઈ ઉપાય બતાવો મારા નાથ.
હા ભક્તરાજ, આજ તમે કનૈયાના દ્વાર સુધી આવે છો ને ભક્તરાજ, તો આજ કનૈયો તમને નિરાશ થઈને તો નહીં જવા દે. આજ એટલા માટે હું તમને અમર ડાલીનું પેલું પુષ્પ આપું છું ભક્તરાજ. એ એવા અમર રે ડાલીના તમને પેલા પુષ્પ આપ્યા રે. એ અમર રે ડાલીના તમને પેલા પુષ્પ આપ્યા રે. એ પેલા પુષ્પ આપ્યા એને પારણીએ પધરાવો રે. એ પારણીએ પધરાવી એને સેવાયું તમે કરજો રે. એ ધીરે કરીને મારો વીરો બળદેવ આવે રે. એ વીરો બળદેવ આવે તમારા વાજિયા મેળા ભાગે રે. અમર રે ડાલીના તમને પેલા પુષ્પ આપ્યા.
હા પ્રભુ, કહેવતની અંદર કીધું છે પ્રભુ કે 100 રૂપિયા રૂપિયા વાર ના કહેવાય પ્રભુ, અને એક દીકરી દીકરા વાર ન કહેવાય પ્રભુ. આજે પ્રભુ અમર ડાલીનું તમારે પ્રભુ મને બીજું પુષ્પ આપવું હોય તો આજે પ્રભુ જગતની અંદર પૂજવા લાયક પ્રભુ હા તમારા જેવું હોય.
હા ભક્તરાજ, હું આજ અમર ડાલીનું બીજું પુષ્પ આપું ભક્તરાજ, પણ તમારે પણ મારી હારે એક વચન બંધાવવું પડશે ભક્તરાજ.
હા પ્રભુ, પેલા વસનની વાત કરો.
હા ભક્તરાજ, કે જ્યારે મારી 54 વર્ષની ઉંમર થાય ને ભક્તરાજ, ત્યારે દોનો દંપતી સોળે શણગાર સજી અને મને હસતા મુખે સમાધિ જવાની રજા આપશો ભક્તરાજ.
હા પ્રભુ, જ્યારે તમારી 54 વર્ષની ઉંમર થાય ત્યારે મેં દોનો દંપતી સોને સજી શણગાર સજી હસતા મુખ તમે સમાધિની વિદાય આપશો પ્રભુ. રાજા અજમલ તમને સત વચન છે.
એ અમર ડાલીનું વાલો બીજું પુષ્પ આપે રે, પુષ્પને તમે બારણે પધરાવજો.
એ અમનાલીનો વાલો બીજું પુષ્પ આપે, પુષ્પને તમે બારણે બદલાવજો. એની સેવાયો કરો નવ માસો મહારાજ. એ એવો એથી કરીને કાનો આવશે રે મોરા. એ એવો એથી કરીને કાનો આવશે રે.
હા પ્રભુ, આજે પ્રભુ અમર ડાલીના તમે પ્રભુ બીજા પુષ્પ આપ્યો છે, તો બે પુષ્પના નામ પ્રભુ મારે શું રાખવા?
હા ભક્તરાજ, એ રાખજો રે રાખજો વીરમ દેવ જેવા નામ જો જો. એ તો આવીને લલા વાંજિયાના મેણિયા ભાંગશે.
હા પ્રભુ, બીજું પુષ્પ આપ્યું છે પ્રભુ, એનું નામ મારે શું રાખવું?
એવા રાખજો રે રાખજો રામદેવ નામ જો જો. એ તો આવીને ઓલા ભેરવા ભૂતને મટાડશે.
હા પ્રભુ, તમે આવો એની કોઈ સાલ પાક નથી બતાવો.
એવી સાલ આપું 1461 જો જો. એવી ભાદરવા દશો કેરી મધરાતડી.
હા પ્રભુ, તમે આવો એની કોઈ નિશાની હશે ને?
એવા દિવસ આપું અગિયારસ ગુરુવાર જો જો. એવા પારણિયા જોઈને અસરણ માંગજો. એવી કોમ કોમ પગલી કાનુડાને મેલ જો જો. એવા યુગળ તારે દૂધડા ઉતાર રંગ મેલમાં.
હા પ્રભુ, કહેવતની અંદર કીધું છે પ્રભુ, કનૈયો તો કપટી કહેવાય, કનૈયો તો ધૂતારો કહેવાય. પ્રભુ વચન આપીને ફરી જાય. આજે પ્રભુ હથોય વચન આપો ને તો માનો.
હા ભક્તરાજ, આટલો આટલો આપતા હજી કહો છો કે કનૈયા પર ભરોસો નથી ભક્તરાજ? તો લ્યો, આ તો હું તમને આ તો હથો હથો વચન આપું છું ભક્તરાજ કે અજમલ તારા રાજમાં રંગાઈ ગયો રે, આજ પ્રભુ માંથી દીકરો તમારો થઈ ગયો રે.
એવા માતા જશોદા મેં તો છોડી દીધા રે. એવા માતા જશોદા મેં તો છોડી દીધા રે. આજ મીઠળ દેનો લાલો હું તો બની ગયો રે. આજ પ્રભુ માંથી દીકરો તમારો થઈ ગયો રે. એવા પિતા નંદ બાબા મેં તો છોડી દીધા રે. એવા પિતા નંદ બાબા મેં તો છોડી દીધા રે. આજ અજમલજીનો લાલો હું તો બની ગયો રે. આજ પ્રભુ માંથી દીકરો તમારો થઈ ગયો રે.
હા મારો વાલો, હા.
એ અજમલ નાના રાજમાં બંધાઈ ગયો રે. આજ પ્રભુ માંથી દીકરો હું તો બની ગયો રે. આજ પ્રભુ માંથી દીકરો તમારો. હા ભક્તરાજ, હવે કહો તમારી શું ઈચ્છા છે ભક્તરાજ?
હા પ્રભુ, ગોકુળની અંદર 1600 ગોપીઓ તમારી રાસલીલા બતાવી પ્રભુ, તો આજે મારે તમારા રાસલીલાનું દર્શન કરવા છે.
હા ભક્તરાજ, થોડી જ વાર મારા સિંહાસન પર બિરાજમાન થાવ. હું હમણાં જ મારા ગોપ ગોવાળને બોલાવી અને મારી રાસલીલાના દર્શન કરાવું છું ભક્તરાજ. એ જી આજ કનૈયો એ બોલાવે ગોવાળિયા આવજો, એ આવો તમે સોનલા મંદિર. કાનુડો એ બોલાવે રાધા રાણી આવજો.
એ હા, આ કચ્છી, આ કચ્છી. એ એ એ એ ભલે
હું કોક બોલાવ, હું કોક બોલાવ.
હાલ
આનું ખુરશી ન્યા લઈ લ્યો તો.
આજે જય ગુનાવાળી ખોડલ રામામંડળ
હા, લઈ લ્યો. હા, ભાવેશભાઈ ખુરશી આમ લઈ લ્યો,
હડમતિયા ગામના મેળમાં પધાર્યું છે.
ખુરશી ન્યા લઈ લ્યો.
સમજણ વર્ગ છે કે એવું ના પડે.